અન્ય એક મહત્વના સમાચારો આવી રહ્યા છે અને કોંગ્રેસના નામ ઉમેદવારોના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી દીધી છે. ખેડાથી બિમલ શાહને ટિકિટ આપવામાં આવી છે. આપ જાણો છો કે બિમલ શાહ એ પૂર્વ પ્રધાન હતા અને ભારતીય જનતા પાર્ટીમાં લાંબો સમય હતા અને તેઓએ ભારતીય જનતા પાર્ટીમાં તેમની નારાજગીને કારણે એમણે કોંગ્રેસમાં જોડાયા છે. કોંગ્રેસે ઉમેદવારોના નામોની સત્તાવાર જાહેરાત કરી. ખેડાથી બિમલ શાહને ટિકિટ આપવામાં આવી છે. બિમલ શાહ એક વિદ્યાર્થી કાર્યકર હતા અને તેઓ ખૂબ સક્રિય હતા વિદ્યાર્થી કાળ દરમિયાન. કોંગ્રેસે ઉમેદવારોના નામોની જે સત્તાવાર જાહેરાત કરી એમાં સૌથી પહેલું નામ આવી રહ્યું છે ખેડા જિલ્લામાંથી બિમલ શાહને ટિકિટ આપવામાં આવી છે. સુરતથી અશોક અધેવાલા, ભાવનગરથી મનહર પટેલને પણ ટિકિટ ફાઇનલ કરી દેવામાં આવી છે. કોંગ્રેસના ઉમેદવારોની જે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે તેમાં ત્રણ નામો અત્યારે ઉભરી આવેલા આપણને દેખાય છે. કિશન આ બાબતે અમને વધારે વિગતો આપશે. કિશન, આ સંદર્ભે આપનું શું અનુમાન છે?
તમામ લોકસભા પર જે ઉમેદવારોના નામ હતા તેની ફાઇનલ યાદી જાહેર કરી દેવામાં આવી છે. ભાવનગર પરથી સત્તાવાર રીતે મનહર પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે, તો અમરેલી બેઠક પરથી વિપક્ષ નેતા પરેશ ધાનાણી છે તેનું નામ છે તે ડિક્લેર કરવામાં આવ્યું છે. તો સાથોસાથ ખેડા બેઠક પરથી બિમલ શાહ છે તેને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. અને જે તમામ બેઠકો છે, સાબરકાંઠાની વાત કરવામાં આવે તો રાજેન્દ્ર ઠાકોરને કોંગ્રેસે મેદાન ઉતાર્યા છે. બનાસકાંઠાની અંદર પરથી ભટોળનું નામ ચર્ચામાં હતું, તેને કોંગ્રેસે છે તે આ મેદાન ઉતાર્યા છે. સુરત બેઠક પર અશોક અધેવાડાને છે તે મેદાને ઉતારવામાં આવ્યા છે. માત્ર ભરૂચ અને દાહોદ આ બંને બેઠક પર હજુ પણ સત્તાવાર જાહેરાત છે તે બાકી છે. બીટીપી એટલે કે છોટુ વસાવા અને કોંગ્રેસનું ગઠબંધન થાય તેવી સ્થિતિમાં છોટુ વસાવાને કોંગ્રેસ દ્વારા લડાવવામાં આવે તેવી પણ એક શક્યતાઓ છે. જોકે આ મામલે હજુ પણ કોઈ પણ પ્રકારની છે તે નિર્ણય લેવામાં નથી આવ્યો. દાહોદની અંદર બાબુ કટારા અથવા તો તે જેમના દીકરા છે તે અથવા તો પ્રભાબેન તાવિયાડા તેમનું નામ ચર્ચામાં છે. પરંતુ આ બે બેઠકો સિવાય બાકીની જે 24 લોકસભાની બેઠકો ગુજરાતની કહી શકાય તે તમામ બેઠકો પર કોંગ્રેસે પોતાના સત્તાવાર ઉમેદવારો છે તે જાહેર કરી દીધા છે. સુભાષ.
કિશન, તમને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ એ આજે 26 ઉમેદવારોની જાહેરાત કરી છે, તેમાંથી કેટલી સીટોની જીત ઉપર એમણે દાવેદારી નોંધાવી છે?
આજની બેઠકોની વાત કરીએ તો જે નામો જાહેર કરવામાં આવ્યા છે, સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં મજબૂત ઉમેદવાર છે તે કોંગ્રેસ દ્વારા મૂકવામાં આવ્યા છે. બનાસકાંઠાની વાત કરીએ તો પરથી ભટોળ ચૌધરી સમાજમાં ખૂબ મોટું નામ ધરાવે છે, સહકાર ક્ષેત્રના મોટા આગેવાન છે અને કોંગ્રેસનો માસ્ટર સ્ટ્રોક કહી શકાય પરથી ભટોળ, તેમને મેદાન ઉતાર્યા છે. જીતની સીટ છે અને ઉમેદવાર પણ જીતના છે. અમરેલીની અંદર વિપક્ષ નેતા પરેશ ધાનાણીના મેદાને ઉતારી છે. 5 જેટલી વિધાનસભાઓ કોંગ્રેસે 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ત્યાં જીત મેળવી હતી. 5 જેટલા જે ધારાસભ્યો છે તે કોંગ્રેસના છે. એવામાં અમરેલી બેઠક પર પણ કોંગ્રેસ છે તે સારું એવું પરિણામ છે તે લાવી શકે છે. એટલે કે જે આ બે બેઠકો છે તે ખૂબ મુખ્ય બેઠકો કહી શકાય. ખેડાની અંદર પણ બિમલસિંહ છે એક સારું નામ છે તે કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે. એટલે કે આ સાબરકાંઠા, બનાસકાંઠા અને અમરેલી અને ખેડા, આ ચાર બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ છે તે ટફ ફાઇટ છે તો આપી શકે, ટફ ફાઇટ આપી શકે છે. સુરત એક શહેરી વિસ્તાર છે ને શહેરી વિસ્તારોમાં ભાજપનું પહેલેથી વર્ચસ્વ જોવા મળતું હોય છે અને સાથોસાથ ભાવનગર બેઠક પર મનહર પટેલને ઉતાર્યા છે, પરંતુ ભાવનગર બેઠક પર છે તે અન્ય સમાજનું પણ એટલું જ વર્ચસ્વ જોવા મળે છે. એવામાં ભારતીબેન શિયાળ છે જે કોળી સમાજનું નેતૃત્વ કરે છે તેની સામે પટેલ ઉમેદવાર આપવામાં આવ્યો છે. એટલે કે આ બેઠક પર છે તે કોંગ્રેસે કદાચ પરિણામ શું આવશે તે કોંગ્રેસ પણ વિચારમાં છે, પરંતુ અમરેલી, સાબરકાંઠા, બનાસકાંઠા આ ત્રણ બેઠકો છે જ્યાં કોંગ્રેસ ટફ ફાઇટ આપીને જીતી પણ શકે છે.
જી કિશન, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે સાબરકાંઠાથી અમારી સાથે રાજેન્દ્રસિંહ ઠાકોર જોડાયા છે. રાકેશની સાથે વાત કરીએ. રાજેન્દ્ર ઠાકોરનું નામ જાહેર થયું છે, તો આ બાબતે તમારી શું પ્રતિક્રિયા છે?
જી, સાબરકાંઠાની લોકસભાની ચૂંટણી પરથી રાજેન્દ્રસિંહ ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. સત્તાવાર રીતે આ નામને જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે હાલ સવારથી જ સૂત્રો દ્વારા જણાવી રહ્યું હતું કે રાજેન્દ્રસિંહનું નામ જાહેર કરવામાં આવશે, પરંતુ અત્યારે હાલ સત્તાવાર રીતે રાજેન્દ્રસિંહ ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તે અત્યારે મોડાસા વિધાનસભા સીટના ધારાસભ્ય છે હયાતમાં અને અત્યારે હાલ તેઓ પ્રજાના કામ કરી રહ્યા છે.
જી, એમની જીત વિશે તમારું કયું અનુમાન છે? શું અનુમાન છે?
જી, ભાજપના દીપસિંહ રાઠોડની સામે તેમનું પ્રબળ ઠાકોર સમાજનું જે પ્રભુત્વ છે તેના લીધે તેમની જીતનું પ્રબળ દાવેદારી ધરાવે છે. જી.
રાકેશ, માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મનહર પટેલ એઆઈસીસીના ડેલિગેટ છે ને લેઉવા પટેલ સમાજમાંથી આવે છે. મનહર પટેલ એક સક્રિય કાર્યકર છે અને તેઓ વર્ષ 2002થી કોંગ્રેસમાં ખાસા સક્રિય છે. કોંગ્રેસના પ્રવક્તા તરીકે પણ અનેકવાર લોકોએ તેમને સ્ક્રીન પર જોયા છે અને 2007માં ગુજરાત કિસાન અને ખેત મજદૂર કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે પણ તેઓ કાર્ય કરી ચૂક્યા છે. એટલું જ નહીં પણ બોટાદ ચેમ્બર ઓફ કોમર્સના તેઓ એક સક્રિય સદસ્ય હતા. શૈક્ષણિક સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે. મનહર પટેલ આ વિસ્તારના એક સામાજિક કાર્યકર તરીકે ખાસી મોટી શાખ ધરાવે છે. આ ઉપરાંત અશોક અધેવડા, જે પાટીદાર સમાજના અગ્રણી નેતા છે અને સુરતના જાણીતા ઉદ્યોગપતિ છે. કોંગ્રેસે તેમને ટિકિટ આપેલી છે અને તેઓ મૂળ ભાવનગર ટીંબા ગામના વતની છે અને આ વિસ્તારના લોકોની એક ભારે માંગ હોવાને કારણે અશોકભાઈને ટિકિટ આપવામાં આવી છે. સુરત બેઠક પર મૂળ સુરતીઓ અને સૌરાષ્ટ્ર પટેલ સમાજનો દબદબો રહેવાને કારણે અશોકભાઈને આ તક મળી છે. 25 વર્ષ પહેલા રાજકીય કારકિર્દીની તેમણે શરૂઆત કરી હતી. અશોક અધેવાડા એ એનએસયુઆઈ અને સેવાદળના રાજકીય કારકિર્દીનો તેમણે પ્રારંભ કર્યો હતો. એનએસયુઆઈના તેઓ સક્રિય કાર્યકર રહી ચૂક્યા છે. છેલ્લી બે ટર્મથી મોડાસામાં કોંગ્રેસના ધારાસભ્ય રહેલા રાજેન્દ્રસિંહ ઠાકોરને પણ પસંદ કરવામાં આવ્યા છે અને ગત વિધાનસભાની ચૂંટણીમાં 1640 મતે તેમનો વિજય થયો હતો. ધનસુરા તાલુકા પંચાયતના સભ્ય તરીકે પણ તેમણે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. સાબરકાંઠા જિલ્લા પંચાયતમાં પણ તેઓ ચૂંટાઈ આવ્યા હતા. સ્થાનિક સહકારી સંસ્થાઓમાં તેમણે હોદ્દેદાર તરીકે ફરજ બજાવી છે. ભાવનગરથી કોંગ્રેસના ઉમેદવાર મનહર પટેલ નિશ્ચિત છે. એઆઈસીસીના તેઓ ડેલિગેટ સદસ્ય પણ રહી ચૂક્યા છે. લેઉવા પટેલ સમાજમાંથી તેઓ આવે છે અને ખાસી શાખ ધરાવે છે. કોંગ્રેસે પોતાના ઉમેદવારોના નામોની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. અમરેલીથી પરેશ ધાનાણી, ખેડાથી બિમલ શાહને ટિકિટ ફાળવવામાં આવી છે, તો સુરતથી અશોક અધેવાલા અને ભાવનગરથી મનહર પટેલને ટિકિટ આપવામાં આવી. બનાસકાંઠા પરથી ભટોળ, સાબરકાંઠા પરથી રાજેન્દ્રસિંહ ઠાકોરને ટિકિટ ફાળવવામાં આવી છે. ભરૂચ અને દાહોદ બેઠકનું કોકડું હજુય ગૂંચવાયેલું જ રહ્યું છે. સંભવતઃ અહેમદ પટેલનું નામ પણ અહીંયા ચર્ચાઈ રહ્યું છે. કોંગ્રેસે પોતાના ઉમેદવારોના નામોની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. સહકારી ક્ષેત્રે મોટું નામ છે ભરથી પટોળ. જીસીએમએમએફના ભૂતપૂર્વ તેઓ ચેરમેન રહી ચૂક્યા છે અને 25 વર્ષથી બનાસ ડેરીના ચેરમેન પદે પણ તેમણે સારી એવી કામગીરી બજાવી છે. શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાયેલું આ નામ છે પરથી ભટોળ. બનાસકાંઠાથી અમારા સંવાદદાતા અતુલ જોડાયેલા છે. અતુલ, પરથી ભટોળ અંગે આપનું શું અનુમાન છે?
ચોક્કસ, જે પ્રકારે બનાસકાંઠા લોકસભાની વાત કરીએ તો જે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરથીભાઈ ભટોળનું નામ જાહેર થયું છે. પરથી ભટોળ જે એક બનાસકાંઠામાં સહકારી દિગ્ગજ નેતા ગણાય છે. 25 વર્ષ સુધી બનાસ ડેરીના પૂર્વ ચેરમેન રહ્યા છે. એનડીડીબી અને અન્ય સંસ્થાઓના પણ ચેરમેન રહી ચુક્યા છે. ત્યારે શૈક્ષણિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છે. જોકે આ બનાસ ડેરીમાં દૂધના ધંધા સાથે સંકળાયેલા હોવાથી જિલ્લાભરમાં તમામ પશુપાલકો અથવા જે દૂધ ગ્રાહકો છે સુધી પણ તેમની એક મોટી ઓળખાણ છે, એક આગવું નામ છે. અને પરથી ભટોળે જે પ્રકારે બનાસકાંઠામાં કોંગ્રેસે એમને ઉમેદવાર જાહેર કરી અને એક બાજી મારી છે. જો કે પરબત પટેલ પણ જે પ્રકારે અહીં રાજ્યના મંત્રી છે અને તેમને ઉતારવામાં આવે છે, ત્યારે એક સમયે પરબત પટેલ અને પરથી ભટોળ બંને જે નિકટના મિત્રો ગણાતા હતા, પરંતુ હવે પરબત પટેલ અને પરથી ભટોળ વચ્ચે જે આ રાજકીય જંગ જામશે અને બનાસકાંઠામાં જે લોકસભાને લઈને બરાબર કાંટાની ટક્કર રહેશે.
પરથી ભટોળ ભારતીય જનતા પાર્ટીમાંથી આ તરફ આવ્યા છે, તો ભાજપના મતોનું ધ્રુવીકરણ થઈ શકશે? તમને શું લાગે છે? પરથી ભટોળ એ ભારતીય જનતા પાર્ટીમાંથી આ તરફ આવ્યા છે, તો શું મતોનું ધ્રુવીકરણ થઈ શકશે? અતુલભાઈ.
ચોક્કસ, જે પ્રકારે પરથી ભટોળની વાત કરીએ તો પરથી ભટોળ શરૂથી જ જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, સેવાદળના જે અધ્યક્ષ પણ રહી ચુક્યા છે, ત્યારે તેમની કોંગ્રેસમાં ખૂબ જ લાંબી કારકિર્દી હતી. પરંતુ જે પ્રકારે તેમના પુત્ર વસંત ભટોળ કે જેઓ તેમના ભાજપમાંથી દાંતા મત વિસ્તારમાંથી ટિકિટ મળી હતી અને ભાજપમાંથી જે વસંત ભટોળ ચૂંટાયા હતા, તેને કારણે પરથી ભટોળને ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સંકળાવવું પડ્યું હતું. પરંતુ જે પ્રકારે પરથી ભટોળ ચેરમેન હતા અને બનાસ ડેરીની ગત ટર્મની ચૂંટણીમાં જે પ્રકારે પરથી ભટોળ પાસેથી બનાસ ડેરી જતી રહી અને જ્યારે પરથી ભટોળના પુત્ર વસંત ભટોળની પણ ભાજપ અવગણના કરવામાં આવી, ત્યારે છેલ્લે આજે પરથી ભટોળે આ લોકસભા લડવાનો નિર્ણય કર્યો છે. જો કે ભાજપ હોય કે કોંગ્રેસ, પરંતુ પરથી ભટોળ એક એવું નામ છે કે જે સહકારી અને પશુપાલકો પર એક સારી છાપ ધરાવે છે અને ચોક્કસ જે પ્રકારે એક કોંગ્રેસ માટે પરિણામ રૂપ સાબિત થાય એવું છે.
જી અતુલ, તમારો ખૂબ ખૂબ આભાર. નથી, અહીંયા નથી કશું. ભાવનગર લોકસભા બેઠકમાં બરોબર કાંટાની ટક્કર જામી છે. એક તરફ ભારતીબેન શિયાળ છે તો બીજી બાજુ મનહર પટેલના નામની પસંદગી કરવામાં આવી છે. એ જ રીતે સાબરકાંઠા બેઠક પર દિલીપસિંહ રાઠોડ અને રાજેન્દ્રસિંહ ઠાકોર સામસામે બરાબર ટકરાવ લેશે.
તો આ તરફ ખેડા લોકસભાની બેઠક પર દેવુસિંહ ચૌહાણ અને બિમલ શાહ બરાબર કાંટાની ટક્કર બંને વચ્ચે જામશે. બિમલ શાહ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં આવ્યા છે અને આ મત વિસ્તારના તેઓ બરોબર ગણિતથી વાકેફ છે અને કેશુભાઈ પટેલની સરકારમાં તેઓ IT પ્રધાન પણ રહી ચૂક્યા છે. પરંતુ બિમલ શાહને અન્યાય થતા તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડીને કોંગ્રેસમાં તેઓ જોડાયા હતા. કપડવંજ બેઠકના તેઓ પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. એ જ રીતે બનાસકાંઠા લોકસભાની બેઠક પર પરથી ભટોળ એ કોંગ્રેસના ઉમેદવાર અને પરબત પટેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. બંને સિનિયર નેતાઓ છે અને બંને વચ્ચે સામસામી કાંટાની ટક્કર થશે. એ જ રીતે ખેડા લોકસભામાં દેવુસિંહ ચૌહાણ અને બિમલ શાહ બંને સક્રિય મિત્રો છે અને બંને પરસ્પર એકબીજાના મિત્રો હતા, પરંતુ હવે સામસામી ચૂંટણી લડશે. જોઈએ કોણ મેદાન મારી જાય છે. બિમલ શાહ એ વિદ્યાર્થી અવસ્થાથી સક્રિય કાર્યકર હતા અને કેશુભાઈ પટેલની સરકારમાં તેઓ પ્રધાન પદે પણ હતા. કપડવંજની બેઠક પરથી ચૂંટાઈ આવેલા તેઓ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે.